વાંકાનેર સજ્જનપર ગામ હે, એટલે મામાના ઘરે આવ્યો છું હું. ખૂબ જ સરસ મજાનું અહીંયાનું વાતાવરણ છે. કાલે અમે આવ્યા અહીંયા અને લગભગ છ સાત દિવસ રોકાશું. ફૂલ ટુ મોજ મસ્તી થવાની છે ગામડા ગામની. તમે જોઈ શકો છો કે આ આપણે સજ્જનપર છે. અહીંયાનું વાતાવરણ ખૂબ જ એકદમ ઠંડુ અને શાંત વાતાવરણ છે. બહુ મજા આવી રહી છે અહીંયા. તમે જોઈ શકો છો કે આ ગામડા ગામની મોજ અને પૂનમ છે. અમે લઈને જઈ રહ્યા છીએ, બરાબર સવારના છ વાગે. અત્યારે અમે એક કિલોમીટર મામાની વાડી છે, તો મામાની વાડી સુધી અમે ચાલીને ગયા. પાંચ મિનિટની અંદર વાડીએ પહોંચી ગયા અને અત્યારે ઘરે જઈ રહ્યા છીએ પાછા. Welcome, good morning all. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું અહીંયાનું વાતાવરણ છે. Welcome all. ગામડા ગામમાં તમે જોઈ શકો છો કે આવું હોય છે અમારે કાઠિયાવાડમાં.
પેલા મોરલાય હોતા હે.
ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે અહીંયાનું ગામડા ગામનું. Welcome all, good morning. તમે જોઈ શકો છો કે હવે અત્યારે સૂરજ ઉગી રહ્યો છે. ખૂબ જ સરસ મજાનું તમે જોઈ રહ્યા છો નજારો છે સવારનો. સૂરજ નીકળી રહ્યો છે અત્યારે સવારમાં. તમે જોઈ શકો છો કે સવા છ થઈ રહ્યા છે. આવો નજારો ભાગે જ જોવા મળે છે. ખૂબ જ સરસ મજાનો નજારો છે અહીંયાનો. સવાર પડી ગઈ છે અને સૂરજ છે, તમે જોઈ શકો છો. અને આ ગલુડા આવે છે ગામડા ગામમાં, ગલુડાઓ છે. એનો નજારો ખૂબ જ ગામડા ગામની મોજ.
Welcome all, good morning. તમે જોઈ શકો છો કે હું ચાલીને જઈ રહ્યો છું. અને તમે જોઈ શકો છો કે જો ટ્રેક્ટર જઈ રહ્યું છે. પોતપોતાના ધંધે બધા લાગી રહ્યા છીએ. મારું મામાનું ગામ, એટલે કે મારું સાસરી ગણો ને મારું મામાનું ગામ ગણો, સજ્જનપર ગામ તમે જોઈ શકો છો લાઈવ સવારમાં. ગામડા ગામની મોજ. સજ્જનપર ગામ તમે જોઈ શકો છો. ગામડા ગામનું વાતાવરણ ખૂબ જ સરસ મજાનું હોય છે અને એકદમ શાંત વાતાવરણ અને ખૂબ જ સરસ મજાની મજા આવે છે અહીંયા. Welcome, good morning all. એ ગામડા ગામમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરો હોય છે અને ખૂબ જ સરસ મજાની સવાર છે અહીંયાની. હમ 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 Welcome, good morning all.
શું થાય છે કોઈને ખબર નથી આવતી.
જેવું કે તમે જોઈ શકો છો કે ગામડામાં પાણીના અવાડા હોય છે, તો તમને પાણીનો અવાડો બતાવું હું. આ છે આપણે ઢોર ઢાંખરને જે પાણી પીવામાં આવે છે એ પાણીનો અવાડો છે, જે ગામમાં ઓલરેડી બધી જગ્યાએ હોય જ છે. અને તમે જોઈ શકો છો સજ્જનપર ગામનો ગેટ છે main. Welcome, good morning.
લા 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 લા. મજા આવી ગઈ?
સારા પડી ગયા આવા સંપલ લેવા.
સારા પડી ગયા કે બોલાવા સંપલ.
તો ઓલા બીજા કઈ
હા, કોણે ગલ્લો નાખ્યો અંદર? આપણે આપણે ગલ્લો નાખ્યો કોઈ અહીંયા.
ક્યાં? હા, કીધું ને.
ચકલીઓ ચી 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 કરે છે. ચકલીઓ બોલે ચી ચી ચી.
મજા ન આવી.
અસલ મજા, મને તો બધે મજા જ આવે છે, મજા જ આવે મને તો બધે મજા જ આવે છે. હમ હમ હમ. જય ભીમ, નમો બુદ્ધાય. છે દિલ દુનિયા સે નિરાલે, જય ભીમ વાલે હૈ, સુનો જી હમ જય ભીમ વાલે હૈ. Good morning. એટલે બ્રશ બ્રશ કરી લઈએ.
હાલી ગાડી હોય ને, ગાડીમાં. હાલી નહીં.
શું થયું?
કેટલું હલાવી વાગે.
આઈસ મમ્મા. Bye bye to all.
અડધી.